તો જય જવાન, જય કિસાન, જય માતાજી. મિત્રો, શું કે ફરીવાર નવા મારા બ્લોકની અંદર સ્વાગત છે તમારું. તો આપણે આવી ગયા છે પાછા જીરાના ખેતરમાં, એટલે પાણી વારવા વાળીએ. બોર થોડોક દૂર છે એટલે પાણી થોડોક રનિંગ ઓછું કરે છે. અને મિત્રો, આ રવિ પાક એટલે જીરું અત્યારે પ્રખ્યાત છે, એટલે આપણે જીરામાં ચાર મહિના મહેનત કરીએ. એટલે બીજું તો શું કહેવાનું કે આપણે બધા ખેડૂત હોય એટલે ખેડૂતને ઘણું સમજાવવાનું આવતું જ ના હોય અને જોવાની પણ મજા આવતી હોય. ત્યારબાદ પછી રહી મોસમની વાત. જો મોસમ એકદમ સ્પષ્ટ હોય, સારું હોય તો જીરું એવું મસ્ત પાકે. ન કે ઓલો એક જોક્સ નથી ને કે ભાઈ મહેનતનું ફળ હંમેશના માટે મળે છે, મહેનત કરવી પડે અને મહેનત કરશો તો એનું ફળ અવશ્ય મળશે. અને બીજું તો શું કે મહેનત ના કરીએ અને ફરફર કરીએ, રખડીએ તો છોકરા ભૂખે મરાય, અને છોકરા ભૂખે મરે તો પછી બધાનું સાંભળવાનું આવે. અને મને તો ઘણાએ કીધું મિત્રો કે તું વિડીયા બનાવી બનાવી અને તું તારા ચેડે છોકરાને ભૂખે મારીશ અને વિડીયા બંધ કરી દે, વિડીયામાં કાંઈ નહીં મળે. તોય મેં કીધું ના, મેં જે રસ્તો પકડ્યો છે તો અવશ્ય હું એને મેલીશ નહીં અને લગભગ તો એને પૂરપત જ કરીને રહીશ. એટલે મિત્રો શું કે હું ભણેલો નથી, અભણ છું, તોય છતાં સાહસ કરું છું. અને આપણો વિષય છે મેન ખેતી. ખેતીથી ખેતીકામમાં આપણને ખાસ બધી અનુભવ ખરી. અને રહી વાત એ કે બીજો હું એક કારીગર હું, ચણતર પ્લાસ્ટરનો કડિયો કોતો કહેવાય, એટલે એમાં થોડો ઘણો વિષય જ મારો એરો છે. પણ આ ખેતીના બે વ્યવસાય કરું છું. વ્યવસાય એટલે ધંધો. તો મેં કીધું પોર તો મેં બાર હજારના ભાવનું કીધું અને મારો બેટો માવઠું થઈને જીરું આખું બળી ગયું, ઉતરી ગયું. અને ઓણે સાહસ કર્યો છે મિત્રો. તમારા બાજુ જેવું જીરું થાય છે કોમેન્ટ કરી અને તમે કહેતા રહેજો. મારા બાજુ તો હવે જો જીરા તો સારા થાય, પણ આ આંબાલાલવાળી હિયાકાશ છે, આગાહી ઉપર આગાહી જીક્યા કરે ને જો માવઠું આવે, મારો વાલો રૂઠે તો કાંઈ ના વધે, કારણ કે અમારે બધી ભરતિયાર જમીન છે, એટલે પાણી થોડુંક છાંટા થાય ભેગું બળી જાય. એટલે મિત્રો જે જે થોમડા છે ને ઓસાડા વિસ્તારમાં, અહીંયા જીરા મસ્ત થાય છે અને જીરાની તો વાત જ અલગ છે. અને હંમેશના માટે જીરું કરજો.
અને બસ કોઈકના કીધામાં આવજો નહીં. અને તમે પણ વીડિયો બનાવતા હોય તો તમારા મક્કામ સુધી પહોંચજો. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય માતાજી.